સુરતમાં એક તરફ વીજ કંપની સ્માર્ટ મીટર લગાવી વીજ સેવા વધુ સારી બનાવવા માટે મોટા દાવા કરી રહી છે, તો બીજી તરફ સ્માર્ટ સિટી સુરત શહેરમાં કેટલાક વિસ્તારો એવા છે જ્યાં હજુ સુધી નિયમિત વીજ પુરવઠો મળતો નથી. વારંવાર પાવર કટથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સોમવારે રાત્રે યોગી ચોકની એક સોસાયટીમાં રહીશોએ વીજ કંપનીની કચેરીમાં જ ધામા નાખતા હોબાળો મચી ગયો હતો. ગાદલા ઓશિકા લઈને પહોંચ્યા હતા. યોગી ચોક વિસ્તારમાં આવેલી સમ્રાટ સોસાયટીના રહીશો મોડી રાત્રે ગાદલા અને ઓશિકા લઈ મોટી સંખ્યામાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીના પેટા વિભાગીય કચેરીમાં પહોંચ્યા હતા. આ લોકો વીજ કંપનીની કચેરીમાં જ ઊંઘવા માંગતા હતા. મોટી સંખ્યામાં લોકો કચેરી પર ઘસી જતા વીજ કંપનીના અધિકારીઓ દોડતા થયા હતા. પાવર કાપથી કંટાળ્યા. યોગી ચોક વિસ્તારથી દક્ષિણ ગુજરાતની વીજ કંપનીમાં સતત પાવર કાપથી કંટાળ્યા લોકો મોડી રાત્રે ગાદલા ગોદરા લઈ યોગી ચોક ખાતે આવેલી દક્ષિણ ગુજરાત વીજ કંપની ઓફિસમાં અડીંગો જમાવી બેસી ગયા હતા. અહીંના અડીંગો જમાવીને બેઠેલા લોકોને આક્ષેપ છે કે દરરોજ આ વિસ્તારમાં રાત્રિના 9 વાગ્યા પછી પાવર કટ થઈ જાય છે અને જ્યારે પણ વીજ કંપનીના ઓફિસમાં ફોન કરવામાં આવે તો કોઈ યોગ્ય જવાબ આપતા નથી. આથી કંટાળી લોકો અત્યારે ગાદલા ગોદરા લઈ વીજ કંપનીની ઓફિસે બેસી ગયા છે.
એમાં એવું છે, અમારી સોસાયટીમાં અઠવાડિયામાં આ લોકો 3 દિવસ જ પાવર આપે છે. હરરોજ રાતના 9થી 10 વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે 2 વાગે આવશે, 1 વાગે આવશે. અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી. મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં છે, કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે. આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે, ફેસિલિટી કોઈ જાતની આપતા નથી. અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે, એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના, એને ટીસીમાં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય એવી ટેકનોલોજી પહેલાં લાવવાની છે. આ લોકોને એકદમ ગુલ્લુ બનાવવાના અને ગુમરાહ કરવાની વાતો કરે છે. મોદીને ફોન કરો તેમ કે આ સાહેબને ફોન કરો, આ સાહેબને ફોન કરો, તા એકબીજા ખો રેમા કરે અને પબ્લિકનો કોઈ સામાન્ય માણસનો કોઈ પણ જાતનો આ લોકો સોલ્યુશન લાવતા નથી. અને આ ડેઇલીનું રૂટીન કોઈ પણ આ કારગિલ ચોક ફીડરમાં કોઈ પણ માણસ કોઈ પણ સોસાયટીને પૂછી લ્યો, હરરોજ પાવર જાય, દિવસમાં એક દિવસ પાવર ન ગયો હોય એવો એક કોઈ દિવસ બન્યો જ નથી.